વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9 વિષય સંસ્કૃતનું સ્વાધ્યાયનું સોલ્યુશન કરીશું. પાઠ 1 વેદામૃતમ એટલે કે વેદોનું અમૃત. તો સ્વાધ્યાય શરૂ કરતા જઈશું આપણે. પ્રશ્ન 1, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. 1, આશાહ ઇત્યસ્ય પદસ્ય કોર્ડર્થઃ? તો જવાબ આવશે સી, દિશાઃ. પ્રશ્ન 2, સમાનેન વો બ્લેકેસ્ટ જુહાહોમી? તો જવાબ આવશે ડી, હરવેશા. ક્વેશ્ચન 3, કમવિ અન્યોય અન્યમવિર્હત? તો જવાબ આવશે અ, વશ્યમ જાતિમેવ. પ્રશ્ન 4, અધ્યયન કા ભવતિ? તો જવાબ આવશે બી, ગૌહ. પ્રશ્ન 4, વિશ્વભેષજ કહ અસ્તિ? તો જવાબ આવશે બી, હસ્તઃ. પ્રશ્ન 2, નીચેની પંક્તિઓ સંદર્ભ સમજાવો. 1, સર્વાહ આશા મમ મિત્રમમ ભવંતુ. તો ઉત્તર એનો અનુવાદ કરેલો છે આ પંક્તિનો. બધી દિશાઓ પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ, ઈશાન, અગ્નિ, નૈઋત્ય, વાયવ્ય, ઉપર તરફની અને નીચે તરફની એમે દસેક દિશાઓ મારી મિત્ર બનો. સ્પષ્ટીકરણ કરીશું. આ પંક્તિ વેદામૃતમ નામના પદપાઠમાંથી રજૂ થયેલા અર્થવેદના કાંડ 19 સૂક્ત 15ના મંત્ર 6માંથી લેવામાં આવી છે. માનવીય સદ્ગુણોમાં અભય સૌથી મહત્વપૂર્ણ છે. શ્રીમદ ભાગવદ્ ગીતામાં પણ દૈવી સંપત્તિના જે ગુણોનો ઉલ્લેખ છે તેમાં પહેલો ગુણ અભય છે. ભય રહિત માણસ સૌથી વધારે સુખી છે. ધનના ઢગલા કે ઉચ્ચતમ પદ પર બિરાજેલો માણસ પણ જો ભયપૂર્ણ જીવન જીવતો હોય તો તે જીવનને કેવી રીતે સૌભાગ્યશાળી જીવન માની શકાય? તેથી અહીં વેદમંત્રના ઋષિ અભય માટે પ્રાર્થના કરે છે. અભય કેવી રીતે કેળવી શકાય છે અને તેનો લાભ સૌ કોઈને કેવી રીતે મળી શકે છે તેનો વિચાર કરવો જોઈએ તથા તે વિચાર મુજબની વ્યવસ્થાઓ ગોઠવવી જોઈએ. જો આ પુરુષાર્થ કરવામાં આવે તો વેદની આ પ્રાર્થના અવશ્ય ફળદાયી થાય. સર્વો હા આશાહ મમ મિત્રમ ભવંતુ, અર્થાત દસે દિશાઓ મારી મિત્ર બનો એ પંક્તિમાં અભય અવસ્થાની ચરમસીમા છે. જો સર્વ દિશાઓ મિત્ર બની રહે તો પછી ભયને કોઈ સ્થાન જ રહેતું નથી.
પ્રશ્ન 2. અન્યોય અન્યમવિભ હર્ષત વશ્યમં જાતમિવાધ્યાનઃ. અનુવાદ છે, ગાય જેમ જન્મેલા વાછરડાને ચાહે છે તેમ તમે બધા એકબીજાને ચાહતા રહો. સ્પષ્ટીકરણ: આ પંક્તિ વેદામૃતમ નામના પદપાઠમાંથી રજૂ થયેલા અર્થવેદના કાંડ 3 સૂક્ત 30ના મંત્ર 1માંથી લેવામાં આવી છે. આ મંત્રના ઋષિ કહે છે કે હું તમને સૌને સમાન હૃદયવાળા, સમાન મનવાળા અને દ્વેષ વગરના બનાવું છું. ગાય જેમ જન્મેલા વાછરડાને પ્રેમ કરે છે તેમ તમે પરસ્પરને પ્રેમ કરતા રહો. આ મંત્રાંશમાં આવતા શબ્દો વશ્યમ જાતમિવાધ્યાનમ અર્થાત ગાય જેમ જન્મેલા વાછરડાને ચાહે છે તેમ પ્રયોજાયેલા દ્રષ્ટાંત અલંકાર સર્વથા ઉચિત છે. વળી લૌકિક સંસ્કૃતમાં ઉપસર્ગ ક્રિયાપદની સાથે પૂર્વ તરત જ જોડાયેલો હોય છે, જ્યારે વેદમાં ઉપસર્ગ અને ક્રિયાપદને અલગ અલગ મૂકવામાં આવે છે. આ મંત્રમાં ઋષિ કહે છે કે હું તમને સહુ માનવોને સમાન હૃદયવાળા, એક સરખી ભાવનાઓવાળા, સમાન મનવાળા, એક સમાન મનોભાવના અને દ્વેષ વિહોણી બનાવું છું અને ગાય જેમ પોતાના તરત જન્મેલા વાછરડાને પ્રેમ કરે છે તેમ તમે બધા એકબીજાને પ્રેમ કરતા રહો. આમ અહીં કૌટુંબિક જીવનનો આદર્શ બની રહે તેવો ઉપદેશ આપવામાં આવ્યો છે. પ્રશ્ન 2. પ્રશ્ન 3. નીચેના પ્રશ્નોના માતૃભાષામાં ઉત્તર લખો. ભક્ત કોના કોનાથી અભય પ્રાર્થના કરે છે? તો અગ્નિદેવને પ્રાર્થના કરતા ભક્ત પોતાના મિત્ર તરફથી, અમિત્ર એટલે કે શત્રુ તરફથી, પરિચિત વાતથી, પરોક્ષ વસ્તુની રાત્રે અને દિવસે તથા સર્વ દિશાઓ તરફથી પોતાને અભય પ્રાપ્ત થાવ એવી પ્રાર્થના કરે છે. પ્રશ્ન 2. કઈ કઈ બાબતોમાં સમાનતાનું સંજ્ઞાન માનવે કેળવવાનું છે? તો માનવે પોતાના બધા સાથીઓ સાથે એક સમાન વિચારસરણી રહે, સભામાં કોઈપણ જાતનો મતભેદ ન થાય, સર્વની પરસ્પર સંમતિ સધાય અને સૌનું અંતઃકરણ ઐક્યવાળું થાય એ અંગેની જાણકારી કેળવવાની છે. ઋષિ એક સરખા વિચારને માન્ય રાખતા યજ્ઞ કરે છે. પ્રશ્ન 3. પરસ્પર કોની જેમ સ્નેહ કરવાનો છે? ઋષિ સૌને સમાન હૃદયવાળા, એક સરખા મનોભાવવાળા અને દ્વેષરહિત બનાવવા માગે છે અને કહે છે કે ગાય જેમ પોતાના જન્મેલા વાછરડાને પ્રેમ કરે છે તેમ તમારે બધાએ પરસ્પર સ્નેહ કરવાનો છે. પ્રશ્ન 4. માનવીના હાથને મંત્રમાં કેવો બતાવ્યો છે?
તો અર્થવેદના ઋષિ પોતાના મનોભાવને વૈખરી વાણીથી બહાર કાઢવા રૂપ ઉદ્ઘોષણા કરતા હોય તેમ હાથનું મહત્વ જાહેર કરતા કહે છે કે માનવીનો હાથ ભાગ્યવાન તથા ઐશ્વર્યશાળી, બધા વ્યાધિઓને મટાડવાની ઔષધિ હોય તેવો તથા કલ્યાણકારી સ્પર્શવાળો છે. પ્રશ્ન નંબર 4, સમીક્ષાત્મક નોંધ લખો. સમાનો મંત્ર મંત્રમાં પ્રગટ થતો એકાત્મક ભાવ. ઋગ્વેદના મંડળ 10 સૂક્ત 108માંની ઋચા 3માં એકાત્મ ભાવ પ્રગટ થાય છે. અપ્રસ્તુત મંત્રના દ્રષ્ટા ઋષિ કહે છે કે તમારો બધાનો વિચારો એક સરખો થાવ, તમારી સભા મતભેદ વિનાની એકમત થાવ અને તમે નિયત કરેલું કાર્ય એકમતને પાર પાડો. તમારી વિચારસરણી એકસરખી થાવ, તેને નિર્વિઘ્ન બધી બાબતોમાં સફળતા મળો. સૌનું અંતઃકરણ ઐક્યવાળું થાવ. એક સમાન વિચારને માન્ય રાખવા હું એક સમાન ભવિષ્ય વડે અથવા હવિષ્ય વડે હોમ કરું છું. આમ આ મંત્રમાં જે એકાત્મક ભાવ પ્રગટ થાય છે તે સર્વ મનુષ્યોને સંગઠન અને ઐક્યનું બળ પ્રદાન કરે છે. પ્રસ્તુત મંત્રમાં સભા અને સમિતિનો ઉલ્લેખ દ્વારા આવી સભામાં સૌ લોકો એકઠા મળીને એકતાપૂર્વક સમાન વિચારણા કરે એવી પ્રાર્થના કરવામાં આવી છે, જેઓ દર્શાવે છે કે ઋગ્વેદકાલીન પ્રજાએ જીવન પ્રણાલીનો ઉત્તમ વિકાસ કર્યો હતો અને હંમેશા સુખ શાંતિની પ્રાપ્તિ માટે પ્રયત્નશીલ રહેતી હતી. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન 5, મંત્ર પૂર્ણ કરો. 1. અગ્ને નયઃ બ્લેકિસ્ટ વિધયમ. તો અગ્ને નયન સુપથા રાય અસ્માન વિશ્વાની દેવ વયુનાની વિધાન યુધ્યધ્વં સ્મ જજ્જુહુરાર્ણે નમો ભૂયષ્ટિતા નમ ઉક્તિમં વિધયમ. પ્રશ્ન 2, સમાનો મંત્ર જુહોમી. તો સમાનો મંત્ર સિમિતિઃ સમાની સમાનમ મનઃ સહ ચિત્તમેષામ સમાનમ મંત્રમભિ મંત્રયઃ વઃ સમાનેન વો હર્વિષા જુહોમી.